મારું નામ પરમાર કનુભાઈ બચુભાઈ છે, ગામ ગુજેરી. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે સ્થાનિક આંગણવાડીનો પ્રશ્ન છે, છેલ્લા 3 વર્ષથી ચાલુ છે. સમસ્ત ગામ લોકો અનેકવાર અરજીઓ કરી, છેક રાજ્ય કક્ષાના મંત્રી સુધી બી અમે અરજીઓ કરી છે, તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિર્ણય મળતો નથી. હાલ તો કેવું છે કે 2.5 વર્ષથી અમે પ્રાઇવેટ મકાનમાં અમે સમસ્ત ગામ લોકો ભેગા મળીને અમે આંગણવાડી ચલાવી રહ્યા છીએ અને એ આંગણવાડીમાં કોઈ આવતું બી નથી, અત્યાર સુધી બાળક બી નથી આવી, તો પર એ લોકોને મફત પગાર આપવામાં આવે છે અને છેલ્લા 10 મહિનાથી સંપૂર્ણપણે બંધ છે આંગણવાડી પૂરેપૂરી.
છોકરાને ભણાય
અત્યાર સુધી કોઈ બાળક બી નથી આવ્યા, એ લોકો બી હાજરી બી નથી, તો પણ એ લોકોનો પગાર આપવામાં આવે છે.
તો આની તપાસ થાય.
સરકાર કઈ રીતે આપે છે? તો એની અમારી એવી માંગ છે કે તપાસ કરે એમ.
કઈ રીતે પગાર?
પણ અત્યારે કેવું કે એ લોકો આવી અને અમને ધમકી આપવામાં આવે છે ગામ લોકોને કે પોલીસની ગાડી બોલાવીને કે તમને આખું ગામ પૂરી દઈશું, એ રીતે અલગથી ધમકી આપવામાં આવે છે.
કાલે પોલીસ આવી.
પણ અમે પોલીસની કોઈના ધમકીથી આવવાના નથી. અમારું જે પ્રશ્ન છે કે સ્થાનિક મહિલા ઉમેદવાર લે, એ અમારો એક જ પ્રકારનો નિર્ણય છે. એ અમે જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અમારી માંગ અડગ રહેશે. કદાચ અમને અહીંયા નિર્ણય ના મળે તો અમે છેક કલેક્ટર ઉચ્ચ અધિકારી અમે રજૂઆત કરશું, ના મેળ પડે તો અમે ત્યાં કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરશું.
કલેક્ટર ઓફિસ ધરણો ઉપર, કલેક્ટર ઓફિસ ધરણો.
મારું નામ પરમાર ચંદ્રિકાબેન મેહુલભાઈ છે. ગામ નાની ગુજેરી, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હું ફોર્મ કાર્યક્રમમાં ભર્યું હતું કે મારું ફોર્મ પાંચમા સેમ ભૂલ છે એમ કરીને કાઢી નાખ, માર્કશીટ પાંચમા સેમની ખોટી એમ કરીને મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું.
માર્કશીટ ખોટ.
એટલે અમે પાટણ કાગળે મોકલા અહીં આવી એટલે સાચો બતાવી દો.
આંગણવાડી કેટલા સમય બનશે?
2.5 વર્ષથી,
2.5 વર્ષ તમે ચલાવો છો પ્રાઇવેટ?
2.5 વર્ષ.
હમ હમ તો આ બાબતે તમે કોને રજૂઆત કરી હતી? અમને રિજેક્ટ કર્યા, રિજેક્ટ કરે?
મામલતદાર કચેરીમાં કરી હતી, જિલ્લા કલેક્ટર સુધી પકડી.
હમ. કોઈ હજી કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી?
ના, જ્યાં સુધી ગામના સ્થાનિક નહીં લેવાય તો લગન ગામના છોકરા નહીં મોકલે.
હમ.
અમારો કાયમ વિરોધ, અમારો કાયમનો વિરોધ રહે. બોલો.
અને જો લગન અમારા ગામનો છોકરો નહીં જોઈ શાળામાં તો લગન અમારા ગામનો વિરોધ રહે.